શુભમ. કોસ્મો ગુરુના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરીશું. આજે જોઈશું તારીખ એક મે બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય. વાર છે ગુરુવાર. ચંદ્ર મિથુન રાશિમાં મૃગશીર્ષ નક્ષત્રમાં સંચાર કરી રહ્યો છે. તિથિ છે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી, કરણ વિષ્ટિ અને યોગ અતિગંડ. આપની કુંડળી દ્વારા જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ CosmoGuru ડોટ કોમ દ્વારા કરી શકો છો. તો પ્રારંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને તમે જોઈ શકો છો, કર્મ ક્ષેત્રે પચાસ ટકા કોસ્મો વાઇબ્સ અને પરિણામ જે ફળ ક્ષેત્ર છે ફક્ત ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો આજે નાણાકીય અને કારકિર્દી રિલેટેડ જે બાબતો છે થોડી સ્થિતિ હલી જાય તેવી તેવો અનુભવ થઈ શકે છે. જો નજર હટી તો દુર્ઘટના ઘટી, આવું બની શકે. કામમાં આજે ધ્યાન રાખવું આવશ્યક રહેશે. કુટુંબ અને મિત્રો સાથે આજે મોજ મજાક કરવા માટે સમય સારો જણાઈ રહ્યો છે. પચાસ ટકા કોસ્મો વાઇબ સાથે તમારું સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહેશે, પણ સારી સારા વાઇબ્સ સાહીઠ ટકા અને સિત્તેર ટકા તમારે સામાજિક અને અંગત પ્રેમ સંબંધો બાબત મળી રહ્યા છે. તો આજનો તમારો સમય કેન્દ્રિત રહેશે અંગત સંબંધો, મિત્રો વગેરે સાથે સારો સમય પસાર કરવા માટે. અને હવે આગળ વધીએ વૃષભ રાશિ તરફ. વૃષભ રાશિને લગભગ દરેક ક્ષેત્રે આજે કોસ્મો વાઇબ સામાન્ય સાધારણ મળી રહ્યા છે. કર્મક્ષેત્રે પચાસ ટકા કોસ્મો વાઇબ્સ, જો કે ફળમાં તમારે પરિણામ જે મળશે તેમાં સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. તો આપોઆપ જે તમને તરફેણ મળતી હોય તેના બદલે આજે મહેનત કરવી પડશે. આળસ ઉડાડો અને કામે લાગો. આજે સ્વાસ્થ્ય બાબત કોસ્મો વાઇબ્સ પચાસ ટકા ઠીકઠાક સામાન્ય રહી શકે. આહાર વિહારમાં જો સારું ધ્યાન રાખશો તો કોઈ મોટી તકલીફ નહીં આવે. આજે સંબંધો બાબત કોસ્મો વાઇબ્સ પચાસ ટકા મળી રહ્યા છે. તો સંબંધમાં આજે જીદ છોડી દેજો. માતાનો સ્નેહ હોય કે પ્રેમીના પ્રેમનો આજે ગેરફાયદો ન ઉઠાવતા અને તેમની ઈચ્છાઓનો આદર કરજો અને તેમની કાળજી રાખશો તો સમય સારો પસાર થઈ શકશે. અને હવે જોઈએ મિથુન રાશિ વિશે. મિથુન રાશિના જાતકોને આજે પરિસ્થિતિ થોડી ડામાડોળ થઈ શકે છે. તમારા કામના પ્રમાણમાં પરિણામ ઓછું મળે. કર્મક્ષેત્રે પચાસ ટકા કોસ્મો વાઇબ્સ, જ્યારે નાણાકીય બાબતે ફાઇનાન્સમાં રિઝલ્ટ મેળવવામાં ફક્ત ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. તેથી આજે તમારે વધુ મહેનત કરવા છતાં ધાર્યા કરતાં ઓછું પરિણામ મળી શકે. આજે સ્નેહીજનો, હિતેચ્છુઓના સહકારથી તમે પોતાની જાતને સંભાળી શકો, પરિસ્થિતિઓને સંભાળી શકશો.
સ્વાસ્થ્ય ક્ષેત્રે પચાસ ટકા કોસ્મો વાઇબ્સ છે. સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહે, આહાર વિહારમાં તમારે પણ ધ્યાન રાખવાનું છે. આજે ઉગ્ર વાણી પર તમારે અંકુશ રાખવાનો છે. કોઈ ખોટા પ્રલોભનથી કર્મક્ષેત્રે દૂર રહેજો અને ઉર્જા તમે અંગત સંબંધો તરફ વાળી શકો છો, જેમાં સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ જે સારા ગણી શકાય. તો અંગત સંબંધો દ્વારા તમને આજે પ્રોત્સાહન અવશ્ય મળી શકશે. હવે જોઈએ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકોને આ સમયમાં કર્મ ક્ષેત્રે કામકાજમાં ફક્ત ચાલીસ ટકા જે સામાન્ય મધ્યમ કરતાં ઓછા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે અને ફાઇનાન્સ બાબતે, નાણાકીય બાબતે ફક્ત ત્રીસ ટકા. તો આજે તમને વિપરીતતાનો અનુભવ થઈ શકે છે અને આવા આવી પરિસ્થિતિઓમાં ખોટા નિર્ણયો પણ લઈ શકો છો. તો આજે આ બાબત ખૂબ જ સાવધ રહેજો. કાર્યક્ષેત્રે મજબૂત મનોબળ આજે આવશ્યક રહેશે. લાગણીમાં તણાઈને મૂર્ખ ન બનતા અને ભ્રમિત થઈને આવેગમાં આવીને પોતાને હાનિ પણ ન કરતા. સ્વાસ્થ્ય બાબત પણ આજે ફક્ત ત્રીસ ટકા કોસ્મો પાવર મળી રહ્યો છે. આજે અંગત સંબંધોમાં પણ સામાન્ય કરતાં ઓછા ચાલીસ ટકા જ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તમને તમારા કાર્ય બાબત ઘરમાંથી પણ જોઈએ તેવો પ્રોત્સાહન કે ટેકો ન મળે. સામાજિક તમારા કાર્યક્ષેત્રે તમારા મિત્રો, તમારા સહકર્મીઓ તરફથી પણ પચાસ ટકા કોસ્મો વાઇબ સાથે આજે સામાન્ય જરૂર પૂરતું કામ તમને સહકાર, સાથ વગેરે મળી રહેશે. આગળ વધીએ સિંહ રાશિ તરફ. સિંહ રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સની તરફેણ લગભગ દરેક ક્ષેત્રે આજે મળી રહી છે. તમે સંબંધો કે મિત્રોને બદલે આજે કામ ધંધા તરફ તમારો ધ્યાન કેન્દ્રિત કરશો. આજે કર્મ ક્ષેત્રે સિત્તેર ટકા તો ફળ ક્ષેત્રે પરિણામ બાબત એંસી ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો કર્મ અને તેથી વધુ લાભ કોસ્મો વાઇબ્સ દ્વારા મળી શકે તેવી શક્યતાઓ વધુ જણાય છે. સ્વાસ્થ્ય બાબત સાઠ ટકા જે અબોવ એવરેજ છે, તો આજે તમારું સ્વાસ્થ્ય પણ સારું જળવાઈ રહે. કામકાજ કરવા માટે તમને સારી ઉર્જા અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. અંગત સંબંધોમાં પચાસ ટકા કોસ્મો વાઇબ્સ સાથે બની શકે કે તેમના માટે તમને સમય ન મળે તમારા ઘર પરિવારના અંગત સંબંધો માટે, પણ માન જળવાઈ રહેશે અને આ બાબત તમારે સાચવી લેવું પડશે થોડું. આજે સાઠ ટકા સોશિયલ કોસ્મો વાઇબ્સ સાથે મિત્ર વર્તુળમાં પણ તમારો પ્રભાવ સારો બની રહેશે. હવે આગળ વધીએ કન્યા રાશિ વિશે.
કન્યા રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ્સમાં ખાસા ઘટાડાને લીધે લગભગ ચાલીસ ટકા કામકાજ બાબત કર્મક્ષેત્રે તેમજ અગેન ચાલીસ ટકા ફળ ક્ષેત્રે ફાઇનાન્સ બાબતે, આના કારણે કામકાજ તેમજ નાણાકીય બાબતમાં તમને આની અસર અનુભવાશે, જેની અસર જીવનના બીજા પાસાઓ પર પણ પડી શકે છે. આજે વધુ પડતા ઊંડા વિચારો તમારી નિર્ણય શક્તિ ઉપર પણ અસર કરી શકે છે અને જો આને લીધે ખોટા નિર્ણયો લેશો તો તમને કાર્યક્ષેત્રે નાલેશી અથવા વ્યાપારમાં અવળી અસર થઈ શકે છે. પચાસ ટકા કોસ્મો વાઇબ્સ સોશિયલ અને પ્રેમ સંબંધોમાં જોતા એવું માની શકાય કે સંબંધોમાં આજે તમારે તમારા તરફથી મૃદુ વ્યવહાર રાખવો આવશ્યક બની રહેશે, જેથી સંબંધો સારા સામાન્ય જળવાઈ રહે. તુલા રાશિના જાતકો માટે જોઈ શકો છો કોસ્મો વાઇબ્સ કર્મ ક્ષેત્રે કરિયર બાબતે પચાસ ટકા અને ફળ ક્ષેત્રે નાણાકીય ફાઇનાન્સ બાબતમાં સાહીઠ ટકા મળે છે, જે સારો એવો સુધારો ગણી શકાય. વધતા કોસ્મો વાઇબ્સ તમને રિકવરી મોડ જેવા અનુભવ કરાવી શકે છે. લગભગ કોઈ પણ ક્ષેત્રે જો નબળાઈનો સામનો કરવો પડ્યો હોય તો તેને ઠીક કરવા માટે આ સમય ઉત્તમ જણાઈ રહ્યો છે. સુધરતા કોસ્મો વાઇબ્સનો લાભ લેવા સજ્જ બની જજો. અંગત સંબંધોમાં અહંકારને તમારે ઠેબે ચડાવી અને પહેલ તમારે કરવી પડે તો સુંદર પ્રતિભાવ અવશ્ય સાંપડશે. આજે અંગત સંબંધોમાં, પ્રેમ સંબંધોમાં સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. સામાજિક ક્ષેત્રે પણ સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ, એટલે ઘર કુટુંબ સિવાય મિત્રો કે કાર્યાલયમાં સહકાર્યકરો તરફથી પણ આજે સારો પ્રતિભાવ તમને મળી શકે છે. સ્વાસ્થ્ય બાબત આજે તમારે સચેત રહેવાનું છે. ફક્ત પચાસ ટકા એટલે કે સાધારણ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, છતાં જો સ્વાસ્થ્ય બાબત કોઈ તકલીફ આવી હોય તો તેમાં રિકવરી આવી શકે છે. હવે જોઈએ વૃશ્ચિક રાશિના જાતકો વિશે. વૃશ્ચિક રાશિના જાતકોને લગભગ દરેક ક્ષેત્રે તમે જુઓ કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. ફાઇનાન્સ, કરિયર વગેરેમાં વીસ, હેલ્થમાં ફક્ત દસ ટકા અને સંબંધોની બાબતમાં ફક્ત વીસ ટકા. અર્થાત આજે તમારી સહન શક્તિની પરાકાષ્ઠા આવી ગઈ હોય તેવો અનુભવ થઈ શકે છે. અત્યંત મહેનત કરવા છતાં આજે તમને કોસ્મો વાઇબ્સની તરફેણ ન મળવાથી તમને એક ડર પેદા થઈ શકે છે. ડર કે આગે જીત હે, પણ જીત આજે નહીં મળે. આજે ફક્ત ડર ભરેલો માહોલ તમારા માટે બની રહે. આજે ડર એટલે કે તમારે સાવધ રહેવાની જરૂર છે. સ્વાસ્થ્ય બાબત જોઈએ તો ચામડી કે હૃદય ને લગતી કોઈ તકલીફ જણાય અથવા કોઈ આકસ્મિક બીમારી માટે પણ તૈયાર રહેવું પડે. આજે સંબંધો બાબત પણ તમારે હૃદય ભગ્ન થવાનો વારો આવી શકે છે. આવા સમયમાં તમે સંબંધો ફરીથી જોડવાના પ્રયત્નો ન કરતા અસફળ રહેવાની શક્યતાઓ ખૂબ વધારે છે. તો આજનો સમય ખૂબ જ સાચવીને પસાર કરવો જરૂરી રહેશે. અને આગળ વધીએ ધનુ રાશિ વિશે. ધનુ રાશિના જાતકો વિશે જોઈએ તો કોસ્મો વાઇબ્સ તમને કર્મક્ષેત્રે ત્રીસ ટકા અને ફાઇનાન્સમાં ફક્ત ચાલીસ ટકા મળી રહ્યા છે. આજે ઘરમાં કોઈ કામકાજ અટકી શકે છે. કામકાજમાં ખૂબ જ દોડાદોડી જો કરતા હોય તો તે પણ એમાં પણ આજે રૂકાવટ, અવરોધો આવી શકે છે, જેને લીધે વ્યાપાર ધંધામાંથી, કામમાંથી તમારું ધ્યાન હટે અને નુકસાની અથવા નાણાકીય આવકમાં ઘટાડો થઈ શકે છે. આજના સમયમાં અનાવશ્યક ફાઇનાન્શિયલ એક્સપોઝર ન રાખવું. પચાસ ટકા કોસ્મો વાઇબ્સ સાથે સ્વાસ્થ્યમાં પણ તમારે આજે ધ્યાન રાખવું પડશે. તમારા સામાજિક સંબંધો, વ્યાવસાયિક સંબંધોમાં પણ પચાસ ટકા કોસ્મો વાઇબ્સ જોતા તેમાં પણ આજે કામ પૂરતી વાત અને તે સિવાય વ્યર્થ વાણી વિલાસ ન કરવો હિતાવહ રહેશે. આજે સંબંધોમાં સાઠ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે, તો તમે આજનો સમય તમારા આત્મજનો સાથે સારો સમય પસાર કરવા ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. અને હવે જોઈએ મકર રાશિ. મકર રાશિને લગભગ દરેક ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ ઓછા જ મળી રહ્યા છે, છતાં સૌથી ઓછા સ્વાસ્થ્ય બાબત ત્રીસ ટકા જ કોસ્મો વાઇબ્સ મળે છે, જેથી તમને કોઈ શારીરિક સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા આવી શકે જે દરેક કામ બગાડી શકે છે. જો આગળના દિવસની buy one get one offer તમે લીધી હોય તો આજે તમારું પેટ બગાડી શકે છે. કામકાજમાં ફક્ત ચાલીસ ટકા અને પરિણામ બાબત પચાસ ટકા કોસ્મો વાઇબ્સ, અર્થાત કામકાજની સફળતા જો તમારી માથે ચડી ગઈ હોય તો તમારી આજે શાન ઠેકાણે આવી શકે છે. આજે નમ્ર બનવું આવશ્યક રહેશે અને સાવધ રહેવું પણ જરૂરી રહેશે, તો ઠીકઠાક લાભ તમે પ્રાપ્ત કરી શકશો. એકંદરે સામાજિક ક્ષેત્રે આજે ધ્યાનપૂર્વક વ્યવહારુ બની અને નમ્ર બનીને સમય વિતાવવાની આવશ્યકતા રહેશે. અને જોઈએ કુંભ રાશિ વિશે. કુંભ રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ્સ વધી અને ખૂબ જ સારો ટેકો આપી શકે છે.
પોતાની, મિત્રોની કે ઘરના સભ્યોની મહેચ્છાઓ પૂર્ણ કરવા માટે આજનો સમય સારો જણાઈ રહ્યો છે. સંબંધો બાબત કોસ્મો વાઇબ્સ અંગત સંબંધોમાં ખાસ સિત્તેર ટકા અને સામાજિક સંબંધોમાં સાઠ ટકા મળી રહ્યા છે. આજે કામકાજ ક્ષેત્રે તેમજ ફાઇનાન્સમાં પણ સાઠ ટકા કોસ્મો વાઇબ્સ સાથે ઘર હોય કે ઓફિસ, સાનુકૂળ વાતાવરણ તમને મળી રહેશે. તો સજ્જ થઈ જાઓ અને કામનું ફળ પણ ધાર્યું પરિણામ મેળવવાથી તમારું તન મન પ્રફુલ્લિત રહેશે. આજે સ્વાસ્થ્ય પણ સાઠ ટકા કોસ્મો વાઇબ્સ સાથે હકારાત્મક દ્રષ્ટિએ સારું રહી શકશે. અને આગળ વધીએ મીન રાશિ તરફ. મીન રાશિના જાતકોને આ સમયમાં કોસ્મો વાઇબ્સ એવા પલટાયા છે કે સફળતાનો સ્વાદ તમને ભૂલાઈ શકે છે. કામકાજ ક્ષેત્રે ફક્ત વીસ ટકા અને ફાઇનાન્સ પરિણામમાં માત્ર દસ ટકા નજીવા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે બની શકે એવી પરિસ્થિતિઓ સર્જાય, તમારી ઊંઘ ઉડી જાય, તો આજે આરામમાં ન રહેતા ખૂબ જ સજાગ રહેજો. આજે સ્વાસ્થ્યમાં પણ ફક્ત દસ ટકા કોસ્મો વાઇબ્સ એટલે તમારે કોઈ પણ આકસ્મિક માંદગી પણ આવી શકે છે. ખૂબ જ સાવધાન રહેજો, આહાર વિહારમાં ચોક્કસ રહેજો. આજનો મંત્ર સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો પિતા સાથે વાણીમાં સંયમ અને માતાની સેવા રહી શકે છે. તમારા આરોગ્ય માટે તમારે શાંત ચિત્તે સમય પસાર કરવા માટે આ સહાયરૂપ બને. આજે સંબંધોની બાબતમાં પણ વીસ અને ત્રીસ ટકા કોસ્મો વાઇબ સાથે ખૂબ જ સંયમથી અને સાવચેતીપૂર્વક સમય પસાર કરવા જેવો લાગી રહ્યો છે. તો આ હતું તારીખ પહેલી મે બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરીથી મળીશું. શુભમ.